એલર્જીની સમસ્યા હોય એને કારણે નવ વર્ષથી શ્વાસ ચડ્યા રાખતો હોય, એલર્જી થતી હોય, કફ થઈ જતો હોય, ઉધરસ આવતી હોય, લગભગ નવેક જેટલા ડૉક્ટરો બદલ્યા હોય ને ત્રણ તો આયુર્વેદિક ડૉક્ટરની પણ સલાહ અને સારવાર લીધેલી હોય, છતાં પણ ઠીક ન થયું હોય અને આપણે અહીં આવ્યા પછી આપણી પંચકર્મ સારવાર અને દોઢ મહિનાની દવાથી અત્યારે સિત્તેરથી એંસી ટકા સારું હોય એવા ભરતભાઈ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ ભરતભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
ભરતભાઈ, તમે ક્યાંથી આવો છો?
મોરબીથી સાહેબ.
મોરબીથી આવો છો.
હમ.
અને મોરબીથી આપણા હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
મને ફેસબુકમાં સોશિયલ મીડિયામાં વિડીયો તમારો જોયો હતો.
તો જેવી રીતે મારા વિડીયોઝમાં પેશન્ટને સારું થઈ જતું હતું અને જેટલો ફાયદો એને થઈ જતો હતો એટલું જ સારું તમને આપણી સારવારથી થયું?
હમ. હા, એટલું જ સારવાર થઈ ગયું. મને એંસી ટકા જેવો ફેર પડી ગયો સાહેબ.
તમને એમ લાગે ને કે મોરબીથી તમે અહીંયા તમારો ધક્કો વસૂલ થયો એમ?
હા, ના, ધક્કો વસૂલ થયો સાહેબ, સો સો ટકા.
બરાબર. હા, તે શું તકલીફ થતી હતી ભરતભાઈ, કયો જરા તમે?
મને કફ થઈ ગયા હતા, પછી શ્વાસ ચડે એવું બધું થતું, ન સીડી ચડી શકું, ન બેસી શકું, ન કામ કરવાની આમ મજા આવે, એવું બધું થતું. રાતે ઊંઘ પણ ના આવે એવું થતું.
બરાબર. પછી શ્વાસ માટે જે છે એ તમારે કોઈ બીજી દવા લેવી પડતી, પંપ કે એવું કાંઈ લેવું પડતું?
હા, કંઈક કંઈક પંપ લેવા પડતા અને ક્યારેક પછી આ દવા પી ગોળી બી ખાવી પડતી. હા, એલર્જીની ગોળી ને એવી બધી.
એલર્જીની ગોળી ખાવી પડતી. તો એના માટે લગભગ આશરે તમે જે છે એ કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશો?
અત્યાર લગીનમાં મેં ત્રણ તો આયુર્વેદ સાહેબને બતાવેલું છે, આયુર્વેદિક દવાખાનાવાળાને, બરોબર. અને ચાર પાંચ તો જે એલોપેથિક દવા જે આ બતાવ્યું એમડી ડૉક્ટરને, એને એની દવા ખાધી, પણ તોય અત્યારે રિઝલ્ટ ન મળ્યું. ફેર પડી જાય, મહિના દિવસ પછી પાછો ઉથલો મારે, બે મહિને ઉથલો મારે, એવું થયા રાખે.
બરાબર. અને જે તમે કેટલા વર્ષથી સતત આ તકલીફ હતી તમને?
નવ વર્ષ થયા.
નવ વર્ષ સતત શ્વાસની એલર્જીની તકલીફ હતી.
હા હા હા
અને શ્વાસ ચડતો ત્યારે તમારે શું, કાં તો ગોળી ખાવી કાં તો પંપ, એવું લેવું જ પડે કાંઈક ને કાંઈક,
હા હા, એવું લેવું જ પડતું, નકર આમ રાહત જ ન થાય.
નહીં તો શું થાય બ્રાહ્મણ?
ક્યારેક આમ ગભરામણ થાય ને ક્યારેક આમ કફ બહુ નીકળે, આંગળી નાખીને આમ કફ કાઢવા પડે તો રાહત થાય, નકર બહુ જોઈએ બી ના થાય, એટલે પંપ મારવો પડે અથવા અથવા આવી રીતે ગોળી પીવી પડે.
બરાબર છે. અને પછી તમે જ્યારે આપણે અહીંયા આવ્યા ને આપણી જે ટ્રીટમેન્ટ કર્યા પછી તમને કેટલા ટકા રાહત લાગે અત્યારે?
મને એંસી ટકા સાહેબ ઘણો ફેર પડી ગયો તમારી દવાથી.
પંપ લેવો પડ્યો છે હમણાં એકે વખત?
ના, પંપ મેં માર્યો જ નથી, દોઢ દોઢક મહિના ઉપર થઈ ગયું, પંપ લેવો જ નથી પડ્યો.
બરાબર, બરાબર છે.
ઘણું સારું થયું છે.
તમારા માધ્યમથી ભરતભાઈ હું લોકોને એ જણાવવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવે છે, લે પણ ખાસ તમને નમ્ર વિનંતી છે કે જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારે ન કરાવો, એનાથી આયુર્વેદનું નામ ખરાબ થાય છે અને પથી આખી ખરાબ થાય છે.
હમ હમ હમ
તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલું તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં.
હમ
બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગ મટેડેલા છે એવો એની પાસે અનુભવ, એવા વિડીયોઝ કે એવું કાંઈ છે કે નહીં. અને ત્રીજા નંબરે ખાસ તો એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા ત્યાં થઈ શકે છે કે નહીં, તમને નબળાઈ ના આવે એવું ત્યાં પંચકર્મ સારવાર થાય છે કે નહીં. કારણ કે ઘણા બધા દર્દીઓ મારી પાસે ફરિયાદ લઈને આવતા હોય છે કે ત્યાં દવા કરી અમને નબળાઈ આવી ગઈ, ત્યાં દવા કરી અમને દવા ગરમ પડી, ત્યાં પંચકર્મ કરાવી અમને ગરમ પડ્યું, કોઈ ફાયદો ન થયો. એટલે આ ત્રણ વસ્તુ જોયા પછી જ તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લો, જેથી આયુર્વેદનું અને પંચકર્મ સારવારનું નામ ખરાબ ન થાય.
ભરતભાઈ, તમને જ્યાં અમે પંચકર્મ સારવાર કરાવી તમને કેટલું સારું લાગતું દર વખતે?
દર વખતે ઘણો ઘણો ફાયદો થયો મને.
બરાબર. અને તમે સરળતાથી આરામથી સારવાર કરાવી શકતા, કોઈ તકલીફ ન થતી ને?
હા, આરામ આરામથી આરામથી, ના કોઈ જાતની તકલીફ નથી થતી સાહેબ.
બરાબર છે. તો ભરતભાઈ, તમારા જેવા ઘણા બધા એવા દર્દીઓ છે કે જેને લાંબા સમયથી એલર્જીની ફરિયાદ છે, જે ડૉક્ટરો બદલ્યા રાખે છે, કોઈ આયુર્વેદિક પણ લે છે, કોઈ એલોપેથિક સારવાર પણ લે છે. તમે આપણા હોસ્પિટલની સારવાર અને આપણી ટ્રીટમેન્ટ વિશે જે તમને અનુભવ થયો એના વિશે તમે એમને શું કહેવા માગશો?
બહુ સારું છે રિઝલ્ટ, એકવાર તમે જરૂર આવજો. મને આ નવ વર્ષથી આ તકલીફ હતી, અત્યારે ઘણું સારું થઈ ગયું છે, બહુ સારું થઈ ગયું છે.
અને અને તમારો પંપ જે છે એ છૂટી ગયો છે અત્યારે એમ ને, જે તમને દર વખતે વચ્ચે વચ્ચે લેવો પડતો એમ ને?
પંપ છૂટી ગયો છે. હા, વચ્ચે વચ્ચે લેવો પડતો, ઘણું બધું સારું છે.
અને પહેલાં કરતાં તમને એવું લાગે કે તમારા ફેફસા જે છે એ લોડ લઈ શકે, હાલચાલમાં હાંફ ઓછી થઈ ગઈ, આખું ચડવા ચાલવા
ના ના, જરીએ નહીં, હવે નોર્મલી સાવ.
એકદમ સરસ એમ ને?
હા, એકદમ સરસ.
ખૂબ ખૂબ ધન્યવાદ ભરતભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.